તો જય સ્વામિનારાયણ મિત્રો, આજે મારા પપ્પા ભાખરી અને ગાંઠિયાનું શાક બનાવવાના છે સવારમાં અત્યારે. તો હમણે બનાવશે.
હાલો દોસ્તો, તો આજ સવારમાં ભાખરીનો વારો મારો સડી ગયો છે. તો મેં ભાખરી બનાવી છે, તો કેવી ભાખરી બની એ તમારે કોમેન્ટમાં કહેજો, કારણ કે મહિને બે ત્રણ દિવસ મારે ભાખરી બનાવવાની આવે એટલે થોડી થોડી ફાવી ગઈ છે, વાંધો નથી. પણ આ વખતે ભાખરીનો લોટ છે ને થોડોક કડક રાખવાનો કીધો હતો, એટલે ઓલા ચક્ર, કૃષ્ણ ભગવાનના ચક્ર જેવી બની છે. તો તમે જોઈ લેજો. અને આ ગાંઠિયાનું શાક બનાવ્યું છે અને જો આ ભાખરી સરસ બની ઉતરી ગઈ છે. તો બધાની એક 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 ભાખરી બનાવી નાખી છે. તો તમારે શું કહેવું કહેજો, અને મને એ ખાસ કહેજો કે મને ભાખરી આવડી કે ન આવડી, એમ ભાખરી આવડી કે ન આવડી એ ખાસ કહેજો.
હાલો મિત્રો, હું તમને આજે એક શ્લોક સંભળાવું. મુક્તાનામ સદસી સદા વિરાજમાનમ પૂર્ણેન્દુ પ્રવર મુખાબ્જ પત્ર નેત્રમ મંદાર સ્થલરુહ કુંદસારહારમ ધર્માંગ પ્રભવમહમ હરિમ પ્રપદ્યે. સ્વામિનારાયણ. હાલો, જય સ્વામિનારાયણ મિત્રો, તમને કેમ છે? સારું છે ને? અત્યારે જો અમે અમને બહુ સારું છે ને, અમે અત્યારે જમી લીધું છે. આજ મારા પપ્પાની હાથના ગાંઠિયાની શાક ખાવાની બહુ મજા આવી અને ભાખરી પણ સારી બની હતી. અને તો હાલો, હવે હું મારા પપ્પાને કહું છું કે એકાદો સુવિચાર આપણને જણાવે.
હાલો, જય સ્વામિનારાયણ. તો આજે સવારમાં ભાખરી મેં બનાવી હતી, ભાખરી અને ગાંઠિયાનું શાક, અને ભાખરીનું શાક જમી લીધું છે અત્યારે. અને હવે અત્યારે એક સુવિચાર તમને કહું છું, સુવિચાર કહું છું કે જ્યારે સમય ન્યાય કરે તઈ સાક્ષીની જરૂર નથી પડતી. એમ જ્યારે સમય ન્યાય કરે તો એ સાક્ષીની જરૂર નથી પડતી. આ સુવિચાર થોડોક અને બહુ કહી જાય એવો છે. જય સ્વામિનારાયણ.
તો
હાલો, તો આપણે આ ગાયત્રીમાં ફિલ્ટર મૂક્યું છે પચીસ લીટરનું. આ માઇન્ડમાં ઓટો કટ થઈ જાય એ રીતે માઇન્ડ ભરાઈ જાય એટલે બંધ થઈ જાય એ ટાઈપનું મૂક્યું છે. તો તમે જોઈ શકો છો કે પચીસ ત્રીસ જણાનો સ્ટાફ છે અને પચીસ લીટરનું ફિલ્ટર મૂક્યું છે. કલાકે પચીસ લીટર પાણી આવે એટલે બધાને કમ્પ્લીટ થઈ જાય. માઇન્ડ નવો લાવી છે અને માઇન્ડમાં ઓટો ગોઠવી દીધું છે, માઇન્ડ ભરાઈ જાય એટલે ફૂલ થઈ જાય.
હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. તો હું તમને આજ કીર્તન એક સંભળાવીશ. લટકાળા તારે લટકે રે, લે રખડા હું લોભાણી, વાસલડી કે રે કટકે રે, ચિતડાને લીધું તાણી, છોગલિયું તારું છેલા રે, આવી અટક્યું અંતરમાં, વણ દીઠે રંગના રેલા રે, બેઠી અકળાવ ઘરમાં, રાતી આખલડીની રેખું રે, મનડામાં ચોટી મારે ડોલરિયા હું નવ દેખું રે, ચંપનથી થાતો ત્યારે મરમાળી મૂર્તિ તારી રે, વાલમ મારે ચિત ચડી બ્રહ્માનંદના હાર હજારી રે, કેમ કરી મેલું એક ઘડી. હાય ફ્રેન્ડ્સ, તો હું આજે તમને સાત પ્રકાર આઠ પ્રકારની ભગવાનની મૂર્તિ બનાવવામાં આવે, આઠ પ્રકારે તમે ભગવાનની મૂર્તિ બનાવી શકો. તો એમાં પેલી આવે ધાતુ. ધાતુની મૂર્તિ હોય. ધાતુ પાછા પાંચ પ્રકારના હોય. સોનાની મૂર્તિ બનાવી શકો, ચાંદીની મૂર્તિ બનાવી શકો, કાંસાની મૂર્તિ બનાવી શકો અને
કાષ્ટ.
તમે પિત્તળની મૂર્તિ બનાવી શકો અને તમે તાંબાની મૂર્તિ બનાવી શકો. એ પાંચ પ્રકારે તમે મૂર્તિ બનાવી શકો ધાતુમાં. બીજું આવે કાષ્ઠ. કાષ્ઠ એટલે લાકડાની મૂર્તિ બનાવી શકવી. ધાતુ, પાષાણ. પાષાણ એટલે પથ્થરની મૂર્તિ આપણે બનાવી શકવી. ભગવાનની જે દર્શનીય સ્વરૂપ હોય જે મૂર્તિ રૂપમાં, એને આપણે પથ્થરની મૂર્તિ બનાવી, એને પાષાણ પણ કહેવાય. પાષાણની મૂર્તિ બનાવી શકીએ. પેલી ધાતુ, પાષાણ, પછી કાષ્ઠ એટલે લાકડાની મૂર્તિ, ચિત્ર એટલે પેન્ટિંગ કરેલી અથવા દોરેલી મૂર્તિ ગમે એ હોય, છાપેલી, ઈ પણ આપણે ભગવાનની મૂર્તિ એવી રીતે આપણે બનાવી શકવી. તો પહેલેથી તમે યાદ રાખજો, ધાતુની ધાતુ, પાષાણ, કાષ્ઠ, ચિત્ર, લીપેલી. લીપી લીપેલી એટલે માટીમાંથી તમે મૂર્તિ બનાવી શકો. પછી રેતી, રેતીમાંથી તમે ભગવાનની એ રીતે આકાર કરી ભગવાનની મૂર્તિ બનાવી શકો. હું તમને ફરી વાર તમને યાદ કરાવું. પેલી ધાતુ, પાષાણ, કાષ્ઠ, ચિત્ર, લીપેલી, રેતી, પછી મણીથી આપણે બનાવીએ કે મણીથી મણી મણીથી આપણે ભગવાનની મૂર્તિ બનાવી કે. અને છેલ્લીથી તમને તમને મોઢે કરાવવા માટે આ બધું કરું છું, એટલે તમારે આઠ પ્રકારે ભગવાનની મૂર્તિ કરી ભગવાનની મૂર્તિ બનાવી શકો. એટલે આઠમી મૂર્તિ છે મનોમય, જે તમે મનમાંથી તમે સંકલ્પ કરી તમે ભગવાનની મૂર્તિ બનાવી શકો અને તમે એનું ભગવાનનું શું કહેવાય આસાનીથી તમે સ્મરણ કરી શકો. એટલે આઠમી મૂર્તિ છે મનોમય. હવે તમને આઠે આઠ તમને સંભળાવું. ધાતુ, પાષાણ, કાષ્ઠ, ચિત્ર, લીપેલી, રેતી, મણી અને મનોમય, આ આઠ પ્રકારે તમે મૂર્તિ બનાવી શકો. તો આજે મેં તમને આ આઠ પ્રકારની મૂર્તિ જણાવી. તો અને આને આજે મેં તમને આઠ મૂર્તિ બતાવી, આપણે પૂજીએ એકવી તરત ભગવાનને. અને છેલ્લી મૂર્તિ જે મનોમય કીધી, હાવ આસાન છે. તમે ગમે ને આવો, હરો ફરો, ગમે ના જાઓ, પણ ભગવાનને હારે તમે લઈ શકો એવી આ આઠમી મૂર્તિ છે. અને આ ભગવાનની અર્ચારૂપ કહેવાય ઈ પણ જો ધાતુમાંથી કા બની હોય મૂર્તિ, જે ભગવાનને આપણે દર્શન કરવા જતા હોય મંદિરે, ઈ જે મૂર્તિ બની હોય કા પાષાણ, આજે મેં તમને આઠ વસ્તુ, આ સાત, આઠમી વસ્તુ નહીં પણ સાત વસ્તુમાંથી જ બની હોય, કા ધાતુમાંથી બની હોય, પાષાણમાંથી બની હોય, કાષ્ઠમાંથી બની હોય, કે ચિત્રમાંથી બની હોય. તો ઈ ચાર વધારે મૂળ ઈ ચારમાંથી જ બની હોય ભગવાનની મૂર્તિ. તમે જે અર્ચા રૂપે આપણે બધા જાવી ભગવાન પાસે, એ આ આટલામાંથી બની હોય. તો હાલો, જય સ્વામિનારાયણ.
હાલો દોસ્તો, તો આજે આપણે ભગવાનના દર્શન કરવા આવ્યા છીએ. તમે ભગવાનના દર્શન દર્શન કરો અને જુઓ, ભગવાને શ્વેત કલરના, વ્હાઈટ કલરના વાઘા પહેર્યા છે. મસ્ત મજાની પાઘ પહેરી છે અને બે કાનમાં કુંડળ પહેર્યા છે. ગળામાં મસ્ત મજાનો ટૂપિયો છે અને જો કે ગુલાબી કલરનું પાઘમાં પીછું છે અને ભગવાનનું મુખારવિંદ રૂડું શોભી રહ્યું છે અને ભગવાનની આંખ પણ મસ્ત રીતે આમ શોભી રહી છે. ભગવાનના નેણ, ભગવાનનું ભગવાનના ગાલમાં મસ્ત મજાનું તિલ છે. મસ્ત મજાના હોઠ ગુલાબી કલરના શોભી રહ્યા છે અને હાથમાં બીડું છે અને મસ્ત મજાના ભગવાન શોભી રહ્યા. તો તમને આજના ભગવાનના દર્શન કેવા લાગ્યા તમે જરૂર અમને જણાવજો કોમેન્ટમાં.
તો આજ અમને છે ને ધજા ચડવાનો એક ચડાવવાનો એક મોકો મળી ગયો છે. તો અમારા ભાગ્ય એવા હશે કે ધજા ચડાવવા અમને મળી છે, નકર મંદિરની ધજા ચડાવી એ દુર્લભ કહેવાય. ભાગ્યે જ કોઈકના ભાગમાં લાભ મળતો હોય છે. તો અમને આ વખતે એ ધજા ચડાવવાનો લાભ મળી ગયો. જો કે લગભગ દર વખતે અમને મળે જ છે, પણ ક્યારેક ક્યારેક લાભ અમારા હાથમાંથી વયો હોતી જાય છે. પણ આ વખતે અમને સરસ લાભ મળી ગયો છે કે પાંચ ધજા છે તો પાંચે પાંચ ધજા ચડાવવાનો. તો આ ધજા અમે ચડાવી છે તો આ ભાઈ બે કઈ જુગના વાળા બાંધે છે. એક નવનીત ભગત છે અને એક કલ્પેશ ભગત છે. તો એ ધજા જો એને ઉડી ન જાય ને એ આટલું થઈને હેઠે એને વાળા બાંધ્યા છે. તો પછી હવે પકડથી ટાઈટ કરી નાખ્યું છે અને હવે જો ધજા ચડાવી દઈએ છીએ. ઓઇલ લગાડે છે થોડુંક અને જો આ ધજા લગાડી દીધી છે.
હેલો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો તે તમે જરૂર કોમેન્ટમાં જણાવજો અને આવા ને આવા નવા વિડીયો માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય સ્વામિનારાયણ.